નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતની ખેતી ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ખેતીનો વિકાસ એ જ અમારું લક્ષ્ય છે. એ અંતર્ગત આજે આપણે ગુજરાતના pragatishil khedutને મળીશું અને જેમણે પોતાના ખેતરની અંદર ચણાનો પાકનું વાવેતર કર્યું છે, એટલે કે શિયાળુ પાક તરીકે ચણા વાવ્યા છે. રાયડો કે અન્ય પાકનું વાવેતર નથી કર્યું. કોશો જો આ ચણાના પાકનું વાવેતર કરેલું છે અને હાલમાં ચણા ઊભા છે. તો ખેડૂત મિત્રો ને ચણાના પાકની માહિતી વિશે માહિતી મેળવીએ એ પહેલા ખેડૂત મિત્રોનો આપણે પરિચય મેળવીએ. તો નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું નામ જણાવો.
અમીરભાઈ,
ઓકે, તાલુકો તમારે, જિલ્લો?
ધારી, અમરેલી.
ઓકે, સાથે એક બીજા ખેડૂત મિત્ર છે, હવે આપનું નામ જણાવો.
ભૂપતભાઈ.
ભૂપતભાઈ, અને આપના ગામનું નામ, તાલુકો?
ધારગણી, ધારી,
ઓકે, અને જિલ્લો?
અમરેલી.
હવે ખેડૂત મિત્રોને તમે જણાવો કે આ તમે કેટલા વીઘામાં ચણાના પાકનું વાવેતર કરેલું છે?
પાંચ વીઘામાં વાવ્યું.
પાંચ વીઘામાં વાવ્યું. હવે તમે શિયાળુ પાક તરીકે ધાણા કે રાયડો કે અન્ય શિયાળુ પાકની જગ્યાએ તમે ચણાના પાકનું વાવેતર કેમ કર્યું છે?
શેણામાં શું છે, સારું રહે થોડુંક, ઉત્પાદનમાં વધારે રહે અને ભાવતાલ વધારે હોય તો વજનમાં વધે ને શેણા આટલે.
હા, ચણા વધે.
હા,
અને જીરું કે એવું નથી વાવતા તમે?
એવું થતું નથી અમારે અહીં, ઝાકળ બહુ આવે
ઓકે, ઝાકળ વધુ આવે તમારા જમીનની અંદર.
થતું નહીં એટલે
આ આ એરિયામાં ઝાકળ વધુ આવે એટલે તમે દર વખતે શેણા વાવો.
શેણા.
હવે ખેડૂત મિત્રો તમે જણાવો, આ શેણા પહેલા તમે હેના પાકનું વાવેતર કર્યું હતું?
વણ હતું.
વણનું વાવેતર કર્યું હતું.
હા, માંડવી થાય, વણ થાય એ.
એ બે વસ્તુ થાય, બરાબર.
હા, બે.
એ કાઢી એની જગ્યા ઉપર તમે અત્યારે ચણાના પાકનું વાવેતર કરી દીધું છે.
હા, શેણા વાવી દીધું. હા
અને બીજું ખેડૂત મિત્રોને તમે જણાવો કે ભાઈ આ તમે પાંચ વીઘાના ચણાના પાકનું વાવેતર કર્યું છે તો વીઘે તમે એનું બિયારણ કેટલા કિલો જોવે એમ વીઘે?
હા, જો પંદર કિલો વાવે અને બાર કિલો વાવે, પણ જાજુ પંદર કિલો વાવે અને વીસ ની જાળી હોય ને તો પંદર કિલો, નકર સોવી ની જાળી વાવે તો બાર કિલો, તેર કિલો.
હા, ઓકે. અને ખેડૂત મિત્રોને ખાસ જણાવો કે આ તમે જે વાવેતર કર્યું છે એ તમારે કેટલા વીઘાનો ગુઠો થશે અહીંયા તમારે?
અમારે સોવી ગોઠાનો
હા, એટલે કે સો ગુઠા એ એક વીઘો થશે, એટલે મોટો અને પાકો વીઘો કે બરાબર.
મોટો વીઘો, પાકો વીઘો. હા, ગાયકવાડી વીઘો પાકો
ગાયકવાડી પાકો અને મોટો વીઘો કે છે, બરાબર.
મોટો વીઘો. હા,
ચણાના પાકનું વાવેતર તમે કર્યું છે. હવે કેટલાની જાળીએ આ તમે વાવેતર કર્યું છે?
હા, અમારે સોવીની જાળી વાવ્યું છે.
ઓકે, ચોવીસ ની જાળીએ તમે ચણાના પાકનું વાવેતર કરેલું છે. અને ત્યારબાદ આને માવજતમાં તમે આનું પાણ કેટલા પાવ તમે આમાં?
પણ અમારે હજી છઠ્ઠું પાણ પીધું છે. પાણી આમ ઓછું જોઈએ, પણ માણા પાણી હોય એટલે પાય વધારે, નકર છ સાત પાણે પાકી જાય છે.
છ સાત પાણ જ જોવે, બરાબર.
હા હા, પાકી જાય. માપે પાવ ને તો જ ફાલ બેહે.
અને ફાલે સારો બેહે.
હા, અને નકર વધી ચડી જાય બહુ, તો પછી બેહે નહીં. વણ તો બગાડ બહુ છે, વણ બગાડ બહુ છે, પીળીઓ બહુ છે.
હા, એવું છે, એટલે પીળિયો છે, એટલે
હા, જ્યાં છે ત્યાં પોપટા છે, ન હોય ત્યાં હસોડા ના હોય, એવું છે.
હા, એટલે કે પીળિયો આવી ગયો. જો ખેડૂત મિત્રો આ રીતે આવી ગયો છે.
હા, પીળી આવી.
આ ખેડૂત મિત્રોને બતાવો, જો આ રીતના પીળિયો આવી જાય એટલે ઓછું ઉત્પાદન રહે.
હા, આવો આવો આવી. હા, પછી ફાલ ઉપલ્યા પછી ન થાય પોપટા, નકર હાલ્યા જાય.
હા, એટલે કે ફાલનું, નકર સિરીઝ થઈ જાય એમ.
હા હાલ્યા જાય.
જો આ પીળીઓ છે ને એ રીતના આવી ગયો છે, એટલે આ વખતે ઉત્પાદનનું પ્રમાણ ઓછું છે, બરાબર.
હા, સીધી થઈ જાય એટલે નથી. જો હા,
અને આ કયા નંબરના શેણા કીધા ખેડૂત મિત્રો?
ત્રણ નંબરના.
ત્રણ, ગુજરાત ત્રણ કે, બરાબર.
હા, ગુજરાત ત્રણ બસ એ.
હવે ગુજરાત ત્રણ નંબરના ચણાનું પાકનું વાવેતર કર્યું છે, બરાબર.
હમ
ત્યારબાદ તમે છ સાત પાણનું આને આપી દો, બરાબર, એટલે પછી પાકી જાય છે.
હા, પાકી જાય.
પછી ત્યારબાદમાં આમાં હાથી કેવી રીતે આંકો?
હાથી સોવીની જાળી હોય ને તો એ એ પ્રમાણે બેલી બનાવે ને બેલી હાંકવાની નાના ટ્રેક્ટરે.
એટલે તમે નાના ટ્રેક્ટર બળદ કે એવું કઈ રાખો?
હા, નહીં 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 નહીં, નાના ટ્રેક્ટરે હાલે એ રેડી.
બળદ નાના ટ્રેક્ટરે તમે હાંકી નાખો, બરાબર. અને ત્યારબાદ એને નીંદવાનું કે એવું નીંદવું ન પડે?
નીંદવું પડે ને
નીંદવું પડે એક ફેરો, એક ફેરો આંટો મારવો.
એક એક વખત નીંદવાનું રે એમ,
હા,
એક બે વખત
એક વાર નીંદી નાખવાનું.
પિયર હોય તો આંટો મારવો પડે બે ફેરું, નકર એક ફેરું.
હા, એક ફેરું નીંદવું પડે.
હા હા,
અને તમે ટ્રેક્ટરથી હાંકો કે સનેડાથી હાંકો તમે?
નહીં, નાનું ટ્રેક્ટર હાલે ને છનેડો હાલે, બે હાલે, બે હાલે, બે હાલે.
બે વસ્તુ હાલે, બરાબર. અને એ બેલી હાંકો કે શું કહેવાય એને?
બેલી બેલી
બેલી એ આ સોવીની જાળી બે પાટલા હાલે ને વીસની જાળી હોય ને તો ત્રણ પાટલા હાલ્યા જાય.
હા, ઓકે,
એ સનેડામાં હાલે ને નાના ટ્રેક્ટરમાં હાલે.
બે માલ છે.
હા, બે માં હાલે. એ એક ફેરું ફેરવવી પડે ખડને હિસાબે, બાકી નકર ન હાકી.
અને હા, પછી તો ઓર આવી જાય એટલે એમાં ખડ નહીં થતું.
હા, પછી પૂરું, પછી ભેગા થઈ જાય ને છેડા ભેગા ભેગા થઈ જાય.
હા, શેણા ભેગા થઈ જાય, બરાબર.
હા,
પછી હવે ખેડૂત મિત્રોને તમે જણાવો કે બા કેટલા મહિને તૈયાર થઈ જાય એમ?
આ સાડા ત્રણ મહિનાથી પોણા ચાર મહિના સુધી તો ઊભા જ રહે, કારણ કે પછી હવામાન બદલે ને તો સાડા ત્રણ મહિના પાકી જાય, નકર ચાર સાડા ત્રણ મહિના ઉપર તો જાય જ.
હા,
હા, એવું છે.
એવું છે એમ ને. અને તમે ક્યારે આનું વાવેતર કર્યું છે ખેડૂત મિત્રો?
અમે દિવાળી ગયા પછી પંદર તારીખ જાય ને તઈ, કારતક મહિનાની પંદર તારીખે.
હા હા, ઓકે ઓકે, એટલે કે દિવાળી પછી પંદર દિવસે ઠંડી પડવાની શરૂઆત થઈ જાય એટલે, અને ત્યારે વાવેતર કર્યું.
હા, હા, પંદર દિવસ. હા, તઈ વાવ્યા છે અને હા,
અને ખેડૂત મિત્રોને તમે જણાવો કે આમાં ઠંડીનો ફાયદો કેવો રહે? જેમ ઠંડી વધુ પડે એમ
ઠંડી હોય એમ સારા થાય, પણ ઓણ મેઘરવાના આવતા હતા ને એટલે જ આ બગાડ થયો.
ઠેક મેઘરવા આવ્યા, કેટલાક આવ્યા ઓણ મેઘરવા?
મેઘરવો બહુ આવ્યો, બહુ આવ્યા. વચ્ચે આ હમણાં જ આવ્યો વરસ તો મેઘરવો, તે પેલા બહુ આવ્યા.
એટલે મેઘરવાના કારણે શું થાય એમાં?
એમાં શું છે, ફૂલ એના હોય ને એ બળી જાય, કરમાઈ જાય.
કરમાઈ જાય, બળી જાય અથવા ખરી જાય, ખરવાની શક્યતા વધુ રહે એમ, એટલે નો થાય.
હા, બળી જાય એટલે ખરી જાય. હા, એટલે ન થાય, સમજ્યા? એટલે ન થાય, બાકી કોઈ વાંધો ન આવે.
એટલે એટલે કે કેટલા મેઘરવા કેટલા આવ્યા આમાં?
મેઘરવા તે પેલા ત્રણ ચાર આવ્યા, તે પછી બે આવ્યા, પાંચ સો આવ્યા મેઘરવા.
એટલે એની ઉપર ખરાબ અસર થાય, નડે.
નડે, હા, ખાલી ઝાકળ આવે ને તો ન નડે, પણ મેઘરો આવે ને બહુ નડે.
અને આમાં ખારનું કઈક હોય ને શું હોય?
ખાર વૈયો જાય ને, સાટા પડે તો ખાર વૈયો જાય,
ખાર ખાર વયો જાય, ખાર વયો
હા, સાટા સાટા પડે તો પાછો ખારે વયો જાય, એવું
ખાર વયો.
વૈયો જાય. હા
થાય, બરાબર. એટલે મતલબમાં એ બધા પરિબળો વ્યવસ્થિત હોય તો સારું થાય એમ, બરાબર.
હા, તો સારું થાય તો સારું.
એટલે મેઘરવો ન હોય, ઝાકળ ઓછો હોય તો સારું થાય એમ.
હા, પોર એમ તો બહુ થયા હતા, ત્રીસ પાંત્રીસ મણ.
અને હા,
વણ તો પાંત્રીસ મણ કરવા કઠણ, ત્રીસ મણ નહીં થાય વણ. વધીને વીસ મણ પછી મણ થાય તો સારા હોય છે એમ બસ.
ઓણ ઘટી જાય. હા હા, એટલે કે ઓણ ઉત્પાદન
બાકી તો પાંચ મણ થી શરૂ થયા છે વણ. હા હા, ઘણા એને કાઢી હોત ને નાખ્યા.
ઓણ પાંચ મણથી થયા છે, એટલે કે ઓછું.
હાવ એવું થયું.
હા, એટલે કે ખરાબ વાતાવરણના કારણે, જો વાતાવરણ સારું હોય તો પછી ફાયદો રહે, અને બાકી હા એ રીતના છે એમ.
હા હા, તો ન વાંધો આવે. ઓન બધાને એવું થયું છે. હા હા,
હવે આને પછી તમે આને તૈયાર થઈ જાય પછી કેમ ખબર કેમ પડે તૈયાર થઈ જાય?
આ મળશે પાકવા, જાંબલી થઈ જાય એટલે દાળ એક લીલી ન રહે એટલે પાકી જાય.
હા
પીળો દાણો મલપા થઈ ગયો હોય.
હા, અંદર પીળો.
લીલા વાઢો તો લીલો દાણો થાય એટલે.
હા, અને પછી તમે વાઢીને કઈ રીતે તૈયાર કરો પછી?
અને પછી વાઢીને પાથરા પડ્યા રે, પછી એના ઢગલા કરી નાખે.
હા
અને ઢગલા કરીને પછી ત્રણ ચાર દી જાય, પછી ઠેસર મગાવીને માણસો રાખીને ઓરી દેવાના. સારી, હા, કમ્પ્લીટ થઈ જાય.
હા, એટલે આખો કમ્પ્લીટ થઈ જાય. પછી એને ધાર દેવાનું કે એવું કાંઈ ન રહે?
નહીં, ધાર હવે સિસ્ટમ વાળા આવી ગયા ને, ધાર ન દેવી,
નહીં, કાંઈ લેવા દેવા નહીં.
હવે ધાર નહીં દેવી પડે, ઓટોમેટિક જ એમાં ધાર દેવાય ને ચોખા જ આવી જાય, સીધા જ વેચાય જાય.
ન દેવી. હા, ચોખ્ખું, હા, ચોખ્ખા જ આવે, સીધા વેસાઈ જાય તરત તરત વેસાય.
પછી તમે આનું વેચાણ કેવી રીતે કરો? યાર્ડમાં લઈ જાવ કે ઘરે આવે વેપારી?
ઘેરે આવે ને ગેટમાં જવું જવાય ને, નકર આ સીસીઆઈમાં નાખવા હોય તો એમાંય નાખે, તો એમાં લઈ જવા પડે ત્યાં, અને એ પાસ થાય તો લઈ લે, અને નકર આ ટેકાના ભાવે લે.
ઠેક, એમાં હાથે નાખજો. હા ઓકે, એ રીતે. એટલે ટેકાના ભાવે વેચાણ, એટલે ટેકાના ભાવે વેચાણ કરવું.
એક હજાર અગિયારસો ત્રીસ રાખ્યા તો.
હા, ટેકાના ભાવે અગિયારસો ને ત્રીસ રૂપિયા છે, બરાબર.
હા, ત્રીસ, અને આમ હજાર અગિયારસો માં જાય છે.
અત્યારે અગિયાર અગિયારસો હજાર થી અગિયારસો વચ્ચે જાય.
હા હા, એ હજાર થી અગિયારસો છે એમ કે છે.
ઓકે, એટલે કે ટેકાના ભાવે ખેડૂત મિત્રો તમારે જો વેચાણ કરવું હોય તો એ રીતે તમે કરી શકો, એની નોંધણી કરાવવી પડે, બરાબર?
હા હા, નોંધણી કરાવી પેલા કરાવી પડે.
ગ્રામ પંચાયતમાં જઈને તમારે નોંધણી કરાવી છે.
હમ
હવે ખેડૂત મિત્રોને તમે જણાવો કે બા કેટલા વર્ષથી તમે આનું વાવેતર કરો છો, એટલે કે શેણાનું છેલ્લા પાંચ વર્ષ વાવ.
પાંચ વર્ષ અમે તો આવી છે. હા,
એ પેલા તમે શું વાવતા શિયાળુમાં?
એ પેલા તો પછી મગ વાવતા.
મગ, શિયાળુ મગ કરતા,
શાળોમાં નહીં, શાળોમાં
નહીં, ઉનાળો શિયાળામાં, શિયાળામાં કાંઈ,
ઉનાળુ મગ કરી દેતા, શિયાળામાં કઈ ન વાવતા.
ઘઉં બહુ એવું વાવી,
હા, ઘઉં વાવતા, એવું
શિયાળામાં ઘઉં હોય.
શાળામાં ઘઉં હોય.
ઘઉં વાવતા, એ બંધ કરી દીધું ને અત્યારે ચણાના પાકનું વાવેતર કર્યું છે, બરાબર?
ઘઉંમાં વળતર નથી મળતું એટલે વાઢવા વાળા નથી મળતા ઘઉં એટલે.
હા હા, વાઢવા ન મળે ને એ બધો પ્રોબ્લેમ થાય,
શિયાળામાં તો શું છે, એ કાર્ય ન પાકે, વાહમર વાહમર પાકતા હોય એટલે એમ બે પાંચ બે પાંચ દાડિયા હોય તો હાલે.
એટલે એમાં ઓછા. હા, એ પ્રમાણે તૈયાર કરાવી નાખવાનું.
એ પ્રમાણે તૈયાર થયા કરે આખો દી, એ હિસાબે, બાકી કઈ નથી.
હા હા, ઓકે. જો ખેડૂત મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો તથા અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. Thank you, ધન્યવાદ, આભાર.